Welcome back my new blog. જય માતાજી, જય શ્રી રામ. તો ફરી એકવાર મારા બ્લોગ વિડીયોમાં તમારું સ્વાગત છે. તો બધાને દિલથી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. ને કેમ છો યુટ્યુબ ફેમિલી? મજામાં ને? મજામાં જ હશો એવી આશા સાથે એક નવા બ્લોગની શરૂઆત કરી છે. ને ભાઈ, પંદર તારીખે આપણે ચોમાસું બેસવાનું હતું, પંદર જૂને. એટલે પંદર જૂને ચોમાસું બેસી ગયું એમ, વરસાદ ચાલુ થઈ ગયો ભાઈ. કે નકર તો થોડાક દિવસ આગળ પાછળ થતું હોય, ચોમાસું બેસી જાય પછી ઘણા દિવસો વયા જાય, વરસાદ ચાલુ થવામાં વાર લાગે, વિલંબ થાય. આખેલ એવું કંઈ નથી થયું. પંદર તારીખે જાહેર થયું કે ચોમાસું બેસે છે અને તે દિવસેથી જ વરસાદ ચાલુ થઈ ગયો. અને આજે અમારે અમારે કાલે પંદર તારીખે ઓછો આવ્યો હતો, આજે સોળ તારીખ છે, પણ આજે સવારથી છે ને એકદમ ધીમી ધારે વરસાદ આવે છે. જો મારા ચશ્મા ઉપર પાણી છે, આ બધે નેવા પડે છે ને ધીમી ધારે વરસાદ આવે છે. એટલે એ વરસાદ એવો ફાયદાકારક છે ને કે એની વાત પૂછોમાં, કારણ કે આવો ધીમો વરસાદ આવતો હોય ને તો આપણા ખેતીમાં પાણી છે ને સારું લાગે એમ, વાવણી લાયક વરસાદ છે. વધારે વરસાદ પડે એક ધારો અમુક થોડાક કલાકોમાં જ વધારે ઇંચ વરસાદ પડી જાય તો એ કંઈ કામ ના આવે, સીધું પાણી છે ને નદી ભેરું થઈ જાય ને એ કંઈ ઉપયોગમાં ના આવે. એટલે આ વરસાદ છે ને એકદમ સારો ફાયદાકારક વરસાદ છે, કારણ કે જમીનમાં પાણી ઉતરે છે. એટલે આવો વરસાદ ખાલી હવે પાંચ છ વાગ્યા સુધી ચાલુ રહે ને અત્યારે બપોરના સવા બાર વાગ્યા છે ને હું જાઉં છું છાશ લેવા. ને મેં વ્લોગની શરૂઆત કરી છે ને જો આ પાંચ છ વાગ્યા સુધી આવ્યો ને એટલે કાલે એકાદો દિવસ વરાપ આપીને વાવણી થાય જબરજસ્ત, એટલે સારામાં સારી વાવણી થાય. તો હાલો હવે મારે છે ને ફઈનવાડીએ છાશ લેવા જવાની છે. જો કીટલો ને બરફ છે ને આ થેલીમાં ઓલરેડી કમ્પ્લીટ છે ને હજી છે ને ગાડી કાઢવાની છે. ગાડી છે ને આ રૂમમાં પડી છે ને વરસાદ ચાલુ છે, ધીમો ધીમો વરસાદ આવે છે. હું પલળી ગયો, જો મારા વાળ ને બધું ચશ્મા ને બધું પલળી ગયું છે. તો કન્ટિન્યુ. તો મિત્રો ફાઇનલી વિદ્યાર્થીઓને રજા મળી ગઈ. વરસાદ આવે છે ને, જો અમારે કાલુ ભણીને આવી ગયો. રજા પડી ગઈ કે કાલુ?
હા ભાઈ.
એટલે આ વરસાદ નહીં હિસાબે કે?
હા, વરસાદ આપણે ફૂલ આવ્યો ને તે પડી ગઈ રજા.
જોજે ભાઈ, કાલુ કે વરસાદ ફૂલ આવ્યો એટલે રજા પડી ગઈ. મિત્રો કોઈ એમ ના કહેજો કે કાલિંદ્રી નદી હુકાઈ ગઈ. જો હજી ખાડો ભીરો છે. બાકી કાલે રાત્રે અગિયાર ને ત્રીસે ભાઈ વરસાદ પડ્યો નેક્સ્ટ લેવલનો, ભૂકા કાઢી રાખ્યા બોલો. જોકે નદીમાં પાણી નથી આવ્યા, પણ ખાલી આવ્યો દસ પંદર મિનિટ. પણ હું ખાલી ઘરેથી છે ને પાનની દુકાન સુધી જવાનું હતું મારે. જોકે જાતો તો હું ગળું, પણ રેનકોટ પહેર્યો તો, હેલ્મેટ પહેર્યો તો, તો એ ખાલી ઘરેથી ખાલી પચાસ સાઠ મીટરના અંતરે સુધી દુકાન સુધી પૂગવાનું હતું ને એ વરસાદ પડ્યો ને નેક્સ્ટ લેવલનો વરસાદ પડ્યો કે ત્યાં પૂગ્યો ને ત્યાં હું પલળી ગયો બોલો. રેનકોટ હતો ને તો એ અંદર મારે કપડાં બધા પલળી ગયા હતા. ખાલી દુકાન ઘરેથી દુકાન સુધી પૂગ્યો ને ત્યાં. પછી તો ત્યાં જોકે રોકાઈ ગયો હું, કલાક દોઢ કલાક રોકાણો.
પછી વરસાદ રહ્યો ને પછી હાવ વરસાદ ધીમો પડ્યો ને પછી હું ગયો ગળું ને એ વરસાદ આવ્યો હતો. જો એ વરસાદ એમ કે કલાક દોઢ કલાક રહી ગયો હોય ને તો લગભગ આ નદીઓને ડેમો ને બેમો ને બધું છલકાવી દે એવો વરસાદ પડ્યો. ને બાકી તમને એક વાત કહેવી હતી, આપણે જે પ્લેન ક્રેશ થયું ને, હમણાં તો આપણા દેશ ઉપર હું આફત આવેલા છે ને કંઈ ખબર નથી પડતી. પછી ઉત્તરાખંડમાં કેદારનાથ ઘાટીમાં હેલિકોપ્ટર ક્રેશ થઈ ગયું. જે લોકો પ્લેન ક્રેશમાં અને હેલિકોપ્ટર ક્રેશમાં જે મૃત્યુ પામ્યા છે ને એ લોકોના આત્માને ભગવાન, દિવ્ય આત્માને ભગવાન શાંતિ આપે એવી પ્રાર્થના કરીએ છીએ. ને બાકી જો મોરલા બોલે સંભળાતા છે તમને, જો આ બાજુ છે ને મોરલા બોલે છે. વરસાદ આમ થોડી થોડી ગરમી પકડાણી છે અત્યારે, થોડોક વરસાદનો વિરામ છે. બાકી સવારેથી ધીમે ધીમે તો કાલનો ચાલુ છે, કાલ કાલનો ચાલુ થયો છે ધીમે ધીમે. હવે વાવણી પણ મસ્ત થઈ જાય એમ છે. અને આમ અમુક વિસ્તારોમાં તો નદીઓ કાઢી નાખ્યું. આપણે મહુવા તાલુકામાં અને બગદાણા મંદિરનું રસોડું કેવડું છે, એ રસોડામાં પાણી ગરી ગયું હતું. મેં કાલે એનો એક વિડીયો જોયો ને, એ બાજુ તો બહુ વરસાદ છે. આપણે એવો નથી એટલો બધી, આપણે વાવણી લાયક સારામાં સારો વરસાદ થઈ ગયો છે. તો જો આપણે છે ને ભાઈ છાશ લેવા જઈએ છે, ગાડીમાં રાખી છે ફઈની વાડીએ. તો વરસાદ છે ને ભાઈ, વરસાદ છે ભાઈ ધીમે ધીમે ચાલુ છે ને આપણે આવી ગયા ફઈની વાડીએ છાશ લેવા માટે. ગાડી જો અહીં પાર્કિંગ કરી દીધી. બાકી જો વરસાદ છે ને જો ખા ખાડા ખાબોચ છે બધું ભરાઈ ગયું, એકદમ ધીમે ધીમે આવે છે, સવારનું ચાલુ છે કન્ટિન્યુ. ને આવી રીતે જો પાંચેક વાગ્યા સુધી આવ્યો ને એટલે વાવણી થવાની છે મસ્ત. હાલો આપણે છે ને છાશ લઈ આવીએ. તો ફાઇનલી મિત્રો આપણે આવી ગયા ઘરે. વરસાદ ચાલુ છે, જો વરસાદ ચાલુ છે ને જો આજે છે ને સોમવાર છે એટલે ફરાર બનાવ્યું છે. આ બટેકાની ખીચડી બનાવી, મરચાં છે, વેફર છે, છાશ છે, બાકી આમાં મીઠું છે. ને જો અમારા મેડમે ચાલુ કરી દીધું જમવાનું. જો કે આપણે આડે ચાલુ જ કરી દેવાનું છે.
અને કેટલા વાગ્યા જોયું તમે?
બે વાગી ગયા છે, મોડું થઈ ગયું. એક છાશ લેવા ગયો ને ફઈને ઘરે ચા બનાવ્યો, ચા પીધો. વરસાદ જેવું વાતાવરણ છે એટલે કે ફઈ કે ચા પીએ કે, એટલે ચા પીધો, એમાં મોડું થઈ ગયું. હાલો ફેમિલી ફરાર કરવા. જો બટેટાની ખીચડી બનાવી મસ્ત. તો સરસ મજાના બપોરા કરીને સૂઈ ગયા હતા અને સરસ મજાની નીંદર થઈ ગઈ. અને હવે છે ને આપણે ફોદીનો વાવવા જવાનો છે કિચન ગાર્ડને. એના માટે આપણે બાજુમાંથી લઈ આવ્યા હતા, ઢીલો પડી ગયો છે, જો થઈ જાય તો ઠીક છે. અને કિચન ગાર્ડને જવાનું છે ફોદીનો વાવવા માટે. Let's go. આજે બીજા દિવસે સરસ મજાની વરાપ આપી છે. થોડા થોડા વાદળા દેખાય છે, જો આ વાદળા છે ને વરસાદ આવે એવા છે. સૂરજ નારાયણી દેખાય છે, એટલે એવું નથી વરાપે આપી છે, તો મસ્ત વરાપ આપી છે ને આપણે છે ને ફોદીનો વાવવાનો છે, એટલે કિચન ગાર્ડન આવ્યા છે. ફાઇનલી આપણે જો અહીં ફોદીનો વાવી દીધો છે, અહીં છે, અહીં છે, પછી અહીંયા છે, અહીંયા છે ને એક વાં છે. એવી રીતે એને ચાર પાંચ જગ્યા ઉપર વાવી દીધો છે. ના ટુકડો ગવાર એને પાસે પાસે હાવ વવાઈ ગયો, તે ફાલ જ નથી આવતો. આમ ઝાડવા થયા મોટા મોટા, બાકી આ જો એકદમ લીલા છમ છે. એક અહીં છે ને છોડવો કલમ પાસે, એક નોખો છે, એમાં ગવાર છે દુનિયાના. તો બસ અત્યારે ભાઈ કિચન ગાર્ડન આટલું છે. આ બાજુ જો રીંગણી થઈ ગઈ, પણ હવે રીંગણા બીંગણામાં કંઈ અવડી અવડી થઈને તો હજી રીંગણા નથી આવ્યા. બાકી જો કલમને ટેકા બેકા મારી દીધા, પણ નમતી નથી. નાના છે ને ટેકા મારી દીધા. આ મસ્ત કોરામણ બોરામણ આવી ગઈ. ગ્રોથ છે આનો એક નંબર. જો આપણે થોડીક છે ને આને કટિંગ કરી નાખી હતી, અને આમ બધે હેઠે ડાયરું પૂગી ગઈ હતી. બાકી જો કોરામણ મસ્ત આવી છે. આ કલમ છે ને પોર કેરી આપશે આપને. જો એક ડાયર અહીંથી કાપી નાખી હતી, એક આ ડાયરમાંથી કાપી નાખી હતી. એ ડાયરો છે ને હેઠે વહી ગઈ હતી અને કલમ આખી છે ને ઝૂકી ગઈ હતી, એટલે આ કટિંગ કરી નાખવાનું. બાકી આ ગુંદાનું કટિંગ કર્યું હતું, જો એમાં નવી કોરામણ આવી ગઈ છે. દાડમમાં જો બે દાડમ આવ્યા છે મસ્ત, એક અહીં છે અને એક અહીં નીચે છે, બે દાડમ આવ્યા છે. હવે ખરે નહીં તો સારું. ચપ્પલમાં ગારો છૂટી ગયો છે. અમે ટાંકો છે ને ત્યાં ધોવા જવા પડશે, નકર આવા ગારાવાળા ચપ્પલ દુકાને બેહવું કેમ? તો ચાલો કન્ટિન્યુ. આ પગ ધોવાય ને આપણી યાર ગદ્દારી થઈ ગઈ ભાઈ, ટાંકામાં પાણી જ નથી, નળ ચાલુ છે દેખાય, ટીપા પડે ખાલી. તો ફાઇનલી મિત્રો આપણે એક વાલ મળી ગયો પાછળના ભાગમાં. જો ટાણ ટાણ, જો પાણી આવે છે, એટલું જોઈએ એટલું વાપરો, મજા મજા કરો. હા બંધ, હા ચાલો. હા આ મુન્નાભાઈ આવી ગયો જો. તો ફાઇનલી આપણા પગ ધોવાઈ ગયા છે. બાકી જો આ બે જણા સુખી છે ને એટલું ગામમાં કોઈ સુખી નથી.
ये बड़ी अच्छी बात कही आप।
જોઈએ આને બાકી છે કોઈ જાતની ચિંતા?
ગાદી ને ખાટલો અને બાકડા, મજા મજા છે બોલો.
गांव जाने से पहले मैं तुम तीनों को ठिकाने लगा के जाऊं।
તો આ બાજુ મસ્ત જો રામાપીર બાપાનો છે ને ગાર્ડન થઈ ગયો છે. આ ગયા વર્ષે વાવ્યા હતા, હવે આ વર્ષે જો થોડા થોડા મોટા થઈ ગયા છે વૃક્ષો. બાકી રામાપીર બાપાના દર્શન કરી લ્યો અને કોમેન્ટમાં જય રામાપીર બાપા લખી નાખો. બાકી જો ગામડાનું જીવન, દેશી બળદું ને ગાડું ને આવું બધું જોવું ને તમારે ગામડામાં આવવું પડે. તો ફાઇનલી મિત્રો આપણે કિચન ગાર્ડનેથી આવી ગયા છે દુકાને, દુકાન ખોલી નાખી ને હવે છે ને વિડીયોનો અહીં એન્ડ કરવાનો છે. વિડીયો સારો લાગ્યો હોય તો તમારા મિત્રોને શેર કરી દેજો, એક મસ્ત લાઇક કરી દેજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા જાજો. પછી મળશું પાછા એક આવા જ બ્લોગમાં, ત્યાં સુધી આવજો. રામ રામ, bye bye.